હા, એક તો બાપા, એક તો વરસાદ લોહી પી ગયો ને એક તો આ સરપંચ બનીશું ને હમણાં હી તે આખો દાડો એટલી મીટિંગો હોય, એટલી મીટિંગો હોય ને, અને પછી આપણે વધારે જાજુ ભણેલો છીએ ને એટલે મીટિંગોમાં જાજી હું જ ના પડે. ગામનો સરપંચ બન્યો એટલે કરવું તો પડે ને. એવી થાચી જઈશું ને. આ કાગળિયો તો જો, જેટલો કાગળિયો જુદો જુદો, પેલું ઓમ પેલું ઓમ, બાપા થાચી જઈશું. મીટિંગોનું શું કરવાનું આપણે? આપણે કીએ પણ જીતાડ્યો શું તે આપણે કોક તો કરી આલવું પડે ને. ખબર પડક ના પડે. હું તો કોણ શીખીને આવ્યું છે હે? કોક કરીએ ને કોક આગળ પડતો થઈએ તો વળી આપણે કોક શીખીએ કરો. અને એટલા પૈસા ખર્ચ્યા છે ને સરપંચ બનવામાં તો આખા ગામમાં મી તો પેડાનો આખો આખો ખોખો આલ્યો, બબ્બે થેલીઓ ચવાણો આલ્યો, આ બધું ખર્ચો બધો કર્યો છે. તે હવે ગોમનું એ કોક કરવું પડશે તો ગોમવાળાના લીધે આ તો હું સરપંચ બની હું ને ગોમવાળો ના હોત તો શું થોતે? અને પાહો ડોહો છે ને તે આખો ફૂટી ગયેલો જ મારતો, એના વળી થોડી એ ખબર પડતી હોય ને તો આ અડિયો કરે, પણ ડોહાને કોઈ ખબર નહીં પડતી એટલે મારે જ કરવું પડશે બધું. એટલે હવે કરવું તો પડે. હું તો બે ચોપડીઓ એ વળી ભણેલી છું તે એટલું સારું છે, પહોંચી વાળું છું.
હા, પેલો તો શીખર જોઈ જોઈ ફાટી પડે. હું છું હું હું હમું તો જો જોઈ છે હમું તો નેકળતો જ નહીં થઈ ગયો છું સરપંચ. હું ના કહેતો તું ઝપી ચાલી ના, હું બનેલી છું સરપંચ તો. ઓ તારી, મારો ઘેર કોમ કર્યામાં દમ નીકળી જાય છે. હું વાત કરું છું તેમાં ખાતો નહીં પીતો નહીં. આ વાહન આટલો ગયો, હજી તો સોણ પડ્યું છે, કચરો વાગરમાં પડ્યો છે. કેટલું કોમ કરવાનું મારે, હેરાન હેરાન થઈ ગયું છે વાહણ. અને એટલો બધો આલ્યો છે ને એને વાહન એટલો બધો આલ્યો છે ને તે નરવા જ નાખી. આ તો અમને ખબર પડી એ સરપંચ થઈ તાણે બધું બોડે પડ્યું, તાણે ખબર પડી.
સરપંચ આવો. હા, ચાલે સરપંચ.
એ હા ભાઈ,
અને અડધા સરપંચ તો હોય બેઠા છે.
વાહન કરતો હતો.
હે, વાહન ગાતો અને સરપંચ તો જતા.
હા, શું કામ હતું?
આ જરા આવકનો દાખલો કઢાવવાનો હતો કા મારા છોકરા કોમ છે થોડું, તે આ દાખલો કઢાવવા માટે સહી કરાવવાની હતી.
હા હા, લા હું કઈ કઈ કામ
હા, એટલે સિક્કો મારવાનો છે, પણ લુસા મેળ નહીં પરા.
લા હું કઈ નાખું, શું કરું?
તમારાથી કશું ના થાય આપણો સહી, પણ તમારાથી તમારી સહી કોમમાં ના હોય યાર.
સહી કરવાની છે શેમ?
સરપંચની જ આવે, જે સરપંચ હોય ને એની જ સહી આવે, તમારી ના હોય યાર કોમમાં. મારા કાગળે રોકાઈ રહ્યો પછી.
મને એક વેર
હે
પણ એ તો મીટિંગમાં જઈ છે. શું કરે કે હમણાં હું હું ઘેર કામ કરતો હતો ને એ મીટિંગમાં જતી રહી છે, ને હજી આવી નહીં શોખ.
હે એવું છે તે કેટલી વાર લાગશે આમ તો?
વાત તો આવી જાય લગભગ આમ, હવે આવી જાય.
હે, આમ તો આ આમ તો સહી થઈ ગયો તો મારા આવકનો દાખલો કાઢવાનો હતો છોકરા બાપરાનો.
મારી ના મારી ના ચાલે.
તમારી ના આમ તમારાનું શોભા થાય હે.
એટલે એ મીટિંગમાં એટલે બધા ઘેર પડી ના પેલા કોક આવતું જતું હોય.
આમ સરપંચ થયા હોય ને તો ના હોય તો નોકરોની લાગી ગયો ઘેર કી.
એટલે નોકરોની હું લાવે તમે જોવો ને તો હેરાન હેરાન થઈ ગયો.
હે હે સરપંચ ના ઘેર આટલું દુઃખ? હે
સરપંચમાં આવીને તમને એક હેરાન છું છું હું કદી મારી જિંદગીમાં હું મારો મારો વાટકો ધોયો નહીં, એનો ધોવો પડે, બધું ધોવું પડે.
હે પણ આમ આમ તો યાર ખરેખર સરપંચ નું ઘર તો કદી ગામમાં આવું ભારી નહીં કે આવું દુઃખ હોય સરપંચ ના ઘેર. તો એ તાર કયો કે
સરપંચ થઈને તો હેરાન હેરાન થઈ ગયું તું. અને હું ના કહેતો તો તું રવા દે સરપંચ માં રવા દે.
વાત સાચી ના, પણ આ સારું એ કર્યું હો.
ઊભી થઈ ગઈ. હું આ સારું કર્યું.
આવન તો કહેજો, હું તો મારે સહી કરાવીમાં ફોન કરાવજો હો કા.
હા
હા.
તાણવારી ના પાઇપ ખોલી નાખી, મારા સીધું ઘર આગળ પાણી ભરાઈ જાય છે. શું કરવાનું તાણવારી? આવો અમે તમને નીકળવા જ નહીં દેવા થઈને હાથે કરીને ખોડ્યો કરશે મારા બેટા શિખર. તાણ બોખણો ને બોખણો હોશ રાખતા નહીં. શું થા?
એક્સિડન્ટ થાય, વાગશે.
હા, હેડવાનું કરજો ને પેલા કહી દેજો તમારા વાળાને.
અમારે હું કોઈક નાહી ગયો
ઓહો, એ ઘડી ઘડી પેલી પાઇપ ખોલી નાખે છે.
એવી
ઓહો, મારા ઘર આગળ પાણી ભરાઈ જાય છે.
તે ખોલે શેમ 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 ના ખોલે?
હું ખોલે છે એમ? હનો ખોલે? એ રસ્તો જ બંધ કરી દેવો છે. આવો નીકળજો છો તને જોશો વાળું, હું જોઉં તો મન. આ તો વળી જવા દઈએ એટલે કી હા ખો દારો તાન તાન વળી પાછા ખીસી કી કાઢ હનો કાઢ.
પેલા વળી આયા.
હા, ઓહો સરપંચ, ઓ જય માતાજી.
શું થયું? જય માતાજી, જય માતાજી.
કયો કંટાળી ગયો છું, કંટાળી ગયો છું.
ચમ
બોલો
કોઈ તકલીફ હોય તો કયો, આપણે સરપંચ છીએ.
સરપંચ તો મને એ ખબર છે તમે સરપંચ છો, પણ આ પેલી ગટર લાઈન મારા પેલા પથ્થરની તમે જોવો તો યા ખોલી નાખે છે ને ઢોકણું.
તે
મારા બેટા ઘેર ના હોય એટલે બધું કાળું મેશ પોણી મારા ઘર આગળ આવીને તળાવ ભરાય છે.
એટલે એવું ગટરમાં પોણ બોણ જતું નહીં.
આગળ બધું થળાઈ ગયું છે નળમાં,
આ આગળના સરપંચ હું તમે કહેતી હતી કે મને લાવજો, હવે હું કરી આલું તમને બધું કોમ. આ અત્યાર સુધી સરપંચ હોય શું કર્યું એમ કે જો આ ગટરો ને બટરો ભરાઈ રહી છે.
કોઈ શાલ લાયા નહીં, કશું કર્યું નહીં. બધી ગ્રાન્ટો કે હોય આવ્યું ને એ બધું ખવાઈ ગયું છે આપણા ગામમાં.
ના, આપણે ખાવા પીવાનું નહીં, આપણે સેવા કરવાની, આપણે સેવા જ કરવાની.
હા, એ ગમે તે કરીને મને એટલું કરી આલજો પેલા.
એ કરી આલું, કોઈ તાર કોઈ ચિંતા તમે ના કરશો.
તાન
એ હું હોજે આવીને બધું ચેક કરી લઉં.
ને ગંધાય છે ને તમે જોવો તો રોગ થાય એવું. આમ તમે જોઈ સરપંચ સરપંચ ના હોય તમે ઓટો મારી આવો એકન.
હોજે મીટિંગ કરી દઈએ એની હેડ હો. અત્યાર નહીં, અત્યાર નહીં, અત્યાર અત્યાર નહીં, અત્યારે મીટિંગમાં જઈને આવ્યું એટલે હું આવું હોજે, હોજે મીટિંગ કરીએ.
હાર હેડો, હાર હેડો. હો હાર, એટલું એટલું કરજો પાછો.
હાર, કોઈ ચિંતા નહીં, આપણે સરપંચ બને એટલે બધાનું કરવું પડે. હેડો કરીએ તમે. હા હેડો, હા રોધાઈ ગયું હોય તો કાઢજો, હેડજો. મને તો એવી ભૂખ લાગી છે ને ખાઈ લઈએ, ના હોય તો.
હા રો થઈ ગયું, ભરી લ્યો. ના ના, એ કણે એ મીટિંગોમાં ખાવા હાલી કે ના ના બધો હજી સોટી રહ્યો તો છે
ચમ આટલા મુક ચમ ઉકળી રહ્યા, આટલું બધું ઉકળી રહ્યા હોતે તમે?
ઉકળી જ રહે કે આ.
એટલે એકણ બેહવા જીતી, હું એકણ નાટક કરવા જીતી. નાના
ના ના મીટિંગોમાં ખાવા હાલ્યું હે કે
તે મીટિંગોમાં તો ના લો તો સારું કરવા જઈએ છે. હવે આનો સરપંચ બનતી તો આમ આમ ચાર દાડા પહેલા તો આમ સરપંચ માં ડોશી સરપંચ સરપંચ, આજે ચમ હું થયું?
જે તારા બાના તાપ તાપ થઈ જતું, કેટલું બધું કામ કરવું પડે, ઘરનું ભેંસવાનું બધું મારા કામ કરવાનું.
એ કરવું પડે. અત્યાર સુધી મી કર્યું કોઈ જીવનમાં કીધું છે મી તમને એમ કહેજો.
અને અને પાછો આવી ગયો મીટિંગ કીધું રન થઈ ગયું ખા.
રંધાઈ ગયું વાળી માં નથી જોઈ છે વળી.
આ પાવર કેટલો આ વધી ગયો.
હા તો પાવર આવે જ કરજે.
એટલે હું અત્યારે કરી નથી કરતી.
તને ચડ્યા રોટલા ઉપર આવી જવાનું જો તો બધા મીટિંગો કરી કરીને આલે કે મીટિંગો વાળા ખાવા.
તે મીટિંગો વાળો તો ના લો ને તો હારું કરવાનું છે. પોત પછી ઈકણ કોક હારું કોકનું કરશું ને બીજી વખતે કોક આપણા હોમું જોશે.
ના ના થઈ ગયો મોટા સરપંચ. જા કે જાય યાર ખાવા તને ભરવા હાલছি જા. હાલત જતી રહે. અને આ તો તારા આજ આજે જતી જ રહે કે તાર પાછી.
જતી રહે, જતી રહે.
અને તારા તો સરપંચ રાજીનામું મેલીને એક દાડો પગ મેલી કે મેલતી ના જા.
તો તો કદી મેર નહીં આવે, કદી મેર નહીં આવે. આઈ જજો, જો આપવું હોય નીકળ આઈ જજો તમ તા હેડો.
તું હજી જવાન કરીને હમણાં હાલ ભવારો થ, હમણાં હાલ ભવારો થ પાછો.
બવાડો હવે બવાડો કરવા જેવું રાખ્યું છે.
ના ના
હું મારે કદી એ જરૂર નહીં, કદી મેર નહીં આ સરપંચમાં રાજીનામું નહીં મેલું.
આ તો નેકળવાન કરતા પછી.
હા તો થાય ને કરી લેજો જો.
હા થઈ ગયો તો મોટો સરપંચ વળી આઈને હવે ભાને ઘેર કોમ કરવા રાખ્યો તો મીટિંગો કરવી છે બેહી બેહીને.
થોડો ઠર્યો છે તે સારું છે બાપ. થોડા ઝપો ઝપો ઝપો, તાને કેટલા પડશો? ખેડૂતોની દશા બગડી ગઈ છે મારા ભાઈ. મગફળીઓ મગફળીઓ ઉગવા જો કે નદી કિનારે બોલે મોરલિયો એનો મીઠો લાગે કલસો, કે મારી રાધલડી મને મળવા વેલિયા, કે જોવું તારી વાત. જોજે બુન ના હોબળી જાય ને કે જો ભાઈ મંડ્યો છે તાને હું ઠોકામ ઠોકમાં હાલ કે જો નરવો પડ્યો નહીં, ચાલુ કર્યું નહીં. બુન શું જઈ શિખર, શું જઈ લે બુન,
આ રહી બાપા,
શું કરે છે મોય?
કોઈ નહીં, બેઠી હતી બરવા પેલું. મારે તો શું કરવાનું,
અમે યાટવાનું ના હોય, ચિંતા કરે નહીં. નહીં બેઠો હું.
હું થાચી જ બાપ, હું સાચું કહું, કંટાળ
અલ્યા પણ તારો ભાઈ બેઠો છે નહીં, ગભરાવાની ચિંતા હોય અને મુવા નહીં લઈ જાય તો થોડું સરપંચનો આટલો બધા ખર્ચા કરીને તાન થોડું કઈ સરપંચમાંથી રાજીનામું આલવાનું હોય તો પહેલા હું કેવા ઊભું રાખવા પડતા
જવું જ નહીં મારે તો.
તાને? રવા રવા સરપંચ જરૂર આ તો લેવા આવશે અત્યાર વખત.
આ તો કે જઈ જઈને લોકો જોડે બેહી રહેશે ને હું એમને એમ જઈ જઈને બેહી રહું છું. હા, કોમ તો કરવું પડે તાણ.
તાનું કોમ તો કરવું પડે કે એકણ આખો ગોમ બેઠું હોય ઈવન સોપડું બે ભણ્યો હોત તો તારે એ મધર ના હોત.
અને આપણે ખર્ચા કરાય બધું નહીં કરવાનું, કોણ કરશે?
તાને એમને
કોઈ આપણો ગોમવાળો આલી દેશે?
એમને હું કવા તાર રૂપિયા વેરતો હો. આ તો સરપંચ એમને નહીં બનાતું, ગોમની સંમતિ જો. આ તો તમારા નસીબ કહેવાય કે તમે સરપંચમાં આવ્યો તો આ તમારે આઈને લાડ્યો ના જાય તમારી.
ના જી ના જી, હું તો થાચી જીશું.
તું ચિંતા કરે નહીં, જે થાય ને કર. હું કંકોળો હવે થોડો તારે સામાન થોડું કડવું ખાવાનું વિચારતો હતો તે વેણતા હું વાળી દઈ બરાબર, તે ડુંગળી મોડજે હો, અને ચિંતા નહીં કરવા.
હાર તે વધુ નહીં, ડુંગળી મોરીને મેલું.
હું તે તારા બધું તારું જ છે, ચિંતા કરે નહીં.
વાલજી, આ બધો સરપંચ બનવા માટે કોઈ બાધાઓ રાખ, કોઈ રૂપિયા નાખ, હા તોય કાંટા સરપંચમાં નહીં આવતો ના.
નાખ
અરે સરપંચ થઈ જશે ઓનો નસીબ કહેવાય.
વગણ બાધાય હે.
તાને ને આ રિહેન જવાનું શું આવે છે?
એટલે શી ખબર?
તાને આમ આપણે કોઈ કોમ હોય યાર તો કાને કહેવાનું કે અલ્યા તારા ઉભું છે, મારા પેલી ગટર ફાટી છે તે ઘર આગળ પોણી પોણી થઈ ગયું છે, નકરું ખોધે ખોધો તાન.
પણ મારા ઉભું રહ્યું છે એનું શું કરવાનું કયો? હે એ વાત હા.
એટલે આ યાર ગમે તે કરીને કોઈક રસ્તો કરવો પડે. જો આ રીતે સરપંચ જતા રહેશો આપણી આબરૂ જાય છે વાલજી, કેવું પડે જો તાન થોડું ચાલતું છે યાર.
તાન તાન કેવું જ પડે કે તાણે કર જો જા
પણ અમુક મોય પહેરી ગયા છો ઘરમાં તે
નેકળો કે નેકળો
હા આવ
હું આવે દેખાડા આવે આ હાનો ધજ્જો કર્યો છે કે જો.
તાણે હું
તો જો તો પછી થાય ના થાય.
અરે તમારે ધ્વજા થાય પણ અમારે ઘેર શું કરવાનું કયો?
તાણે
અમે સરપંચ બની દીધા, મારા ઘેર પેલી ગટર લાઈન ઉભરે છે, પોણી ઘરમાં પેહા છે.
ના ના મારે શેઠ આવેલો આ કોમ આ છોકરાનો આવકનો દાખલો એમ ના હું ભૂલી લ્યો.
એ વખત તો કહેતા હતા કે સરપંચ બનાવી દે બધું કામ કરશું, શું કરવાનું કયો? આમ સરપંચ રિહાઈને જતા રહ્યા છે.
તાણે
આ તો રિહાઈન જતો પણ હું એવું કરું ઘેર બધું મારા કામ કરવું પડે એટલે પછી રિહાઈને જ જાય કે બીજું હું કાઢી મેલ્યો છે
તે તે અમે જ્યાં સુધી કામ કરો છો કરે રાખવાનું હું હતો
પણ મારા પર જોઈતી જ નહીં ને રીએ.
અરે જોવતી નહીં પણ એ રિહાઈ નીકળ બેહી રહ્યું તો વાયકણ પછી ગામમાં કોણ બધું કરશે કયો?
તાને ગમનું થશે. હા ગમનું થ.
તાણે
ના ના આ ઘેરો અમે કામ કરો છો કરે રાખવાનું, એમાં શું લડવાનું? આ અમારું શું થાય યાર તમારી તમારી લડાઈમાં?
પણ એમ નહીં, એ રીએ હોય હોય તો પછી એ જ કામ કરે, તાણ હું જ કરું ના હોય તો બરોબર છે, પણ હોય તો પછી મારા કરવાનું કામ.
હે ના ના પણ એ ગોમનું કામ કરવા આવો હોય તો કરવા દેવું પડે.
જો જો ગોઠભાઈ, આ બધી પેલા તમે સરપંચ આયા પેલા ચોખવટ કરી હોત ને તો તમારા ડોશીન સરપંચમાં ના લાવત, પેલા એવાની લાવત, પશાબાની ડોશીન સરપંચમાં લાવત તાને.
હે તાણે હા ઈ લાવત.
પણ આ તો તમારા ઘરના સમજીને વોટ આલ્યો
પણ મારા
તાણે
લાયા એટલે અમારે શું કરવાનું કયો?
આવી પોશ ના હોય તો ના બનજે સરપંચ. તાણી
તાને
કશું પણ મારા ખરા ને એને સરપંચમાં રાખવી જ નહીં રાજી.
ના રાખવી હોય તો રાજીનામું મેલ દો, પાર આવો
હાઉ બરાબર.
હા આજે રાજીનામું મેલજી લ્યો, રાજીનામું મેલજી એમાં હું તાણ પછી તાણ
તાને. હા લેડો હેડ જોઈ કર લેવા હેડજો પેલા તમે કોઈથી હેડો લઈ લો
તાણી ઈવન હોય લાવો પછી રાજીનામું મેલજે.
ના આ તો ના હું ચોખવટ કરીને મેકલી તારા કીધું સરપંચમાં રહું હોય ને તો આ ઘેર આવતી ના તાણ ના નહીં રાખવી જ મારે.
હે બસ તો એમ કયો કે કરાવું નહીં. હે બસ તાને હેડો.
લેડો એ
તાણી
હાલ લ્યો
ગમે તે કરીને વાલજી તનો આનો ફેસલો લઈ લો યાર.
આ દાંત ગમે તે સરપંચ ઊભો કરો.
તાને આજ કોઈ દાદર નહીં માર્યું.
હા નાનો ફેસલો બસ. તાને હું
લેડો
પેરણ પહેરતો ઘણો
હા
લ્યો તને આ બધું પહેલા વિચારવું પડે ને, અત્યારે તમે વિચારો છો મેળ આવે કયોડો આબરૂ હોય કે ના હોય થોડી.
તાને
અને હું પોદું પડી છું ભાઈ, હું એમ કહું છું હું પોદું પડી છું. સરપંચમાં શું તો શું, એ સરપંચ બનવા કોઈ આમ જેવો તેવો મોણાનો કોમ નહીં.
તાને ભાભી તમારી વાત સાચી છે, પણ અમારે તો પેલું આમ ગટરનું શું કરવાનું મારે કયો?
બધું થશે, બધું થશે.
એ ઓય બેઠા થશે બધું
પણ તે હોય બે હેડો છો અને મારે ત્યાંથી પેટ્રોલ બાઈ પાછું હોય આપવાનું સહી કરાવાય.
આ બુઢિયાન કયો કે પણ એમ કેવું છે
હે
સભ્ય નથી બોલ
બુઢિયાન.
બોલ જો બોલવાની વાર રાખજે, કહી દેજો બુધાઈ જો ચોખ્ખી વાત નક ઉપર શાવેલી પાછું
બોલ બોલતા નહીં આવડતું. હગાડ મહેમાન નહીં બેઠા. લે ચા.
એમને હું નહીં બોલતા અમે
મોટું મોટું સુંબઈ છે હમણાં હાલ.
બોલ પણ આવી ના બોલાય હેર ફેર.
પહેલાથી ખબર હોત ને તો તમને જીતાડોત જ ના. લ્યો હાલ વોટર વોટ જ ના હાલો તમને.
તાને
આ જો ગોમની વસ્તી મૂઢો ચૂંટી ખાય, તમારું હું જાય છે?
તે તો વિચારવું પડે કે ઓન મગજમાં ના બે કે આપણે શું કરી બેઠા છીએ. અલ્યા ઉભા રહ્યા બધું કર્યું તો અમે કરવું પડે. અને અમે અત્યારે તમે નાટક કરીને ઉભા તો બારે બારે ગામમાં વાતો થઈ કે સરપંચ રિહાઈ નાઠો, સરપંચ રિહાઈ નાઠી.
હોય ના ના થાય
હું લેવાનું દેવાડો પણ ધંધા બીજા જ નહીં ચાલે, કહી દેજો જે હોય.
કશું નહીં જો, એ તો એને ખબર જ છે.
જો ગોઠભાઈ તમને કહી દઉં ચોખ્ખું કે સરપંચમાં એને રસી ને તો સવારે ઘેરથી નીકળી હોજા આવશે.
માં
અને ભાઈ આ તો હું ખબર વેમાઈશ મારા, અલે માર તો પચાસ આદમીઓ જોડે રહીને મારે હું મારું કામ કરશું, કોઈ કહેવા વાળું તો મળે મને?
બસ બસ, તું થોડી માફ કરો તો સારું છે એમ કેવું છે.
જે હશે ને બધું
ગોડભાઈ આટલી ઉંમરમાં ના હારું
તાણ
કહેવા છે બધો વચ્ચે.
ગોડાજી,
નહીં યાર, નહીં હગા વેમાતા યાર, વેમાઈ હું લેવાનું કયો?
આજથી તારા ભા ખાવા તને નહીં હાલતા, તારા ભા આમ નહીં કરતા, તારા બા ઢેકણું પૂંછરું લ્યો. આ તો જણમ આમ કોઈ આમ હમુરદું મારે તો પેલી એ જ ના હોય.
જો હો વાતની હો વાતની એક જ વાત છે કે જો આર્ય સરપંચ મોની રાજીનામું મેલે તો હું આને લઈ જાઉં, ન હો રહીને ભાઈ ના પાહન ખાજી
હમ હમ
એટલે તમારે નહીં મેળાવે.
ના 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 મેળાવ.
તું હોય ને તો ભાઈ અમારા સરપંચ ના જોવો હોય કમ કોમ કરે ને અમારે ત્યાં હજી પાછું હોય કોમ કરાવવા આવવાની ના ચાલે.
હા એ તો વ્યવહારની વાત છે ગોમની યાર.
સરપંચ ગામમાં જ શોભ.
મારા તો આ છેલ્લો ખુલાસો આવ્યો છે.
આનું તો શું કરવાનું કયો?
તમે કયો, અમે તો શું કરીએ કયો, અમે જો લાયા છીએ કલીને આવ્યો છું
સરપંચ અમે તો એમ કહીએ છીએ ભાઈ ગામમાં સરપંચ જોવો. હા બસ એટલી વાત.
માં
ઓનો રસ્તો એક છે પછી જોવા તમારે બધાને ગમતો મહેમાન.
કયો.
હા બાલજી
હમ
એક રસ્તો થાય,
હા તે કયો કે એ રસ્તો થતો એમ કરીએ. હે
ઓવન સરપંચ ના રહેવું હોય
હે
હમ
હગા બરોબર, તો પછી સરપંચ નો વ્યવહારમાં ના લીધી હેડો સરપંચ પણ હું કરું ગમમાં મોય શું ફરક પડશે?
ભાઈ
કશો હતો નહીં, તમે મોટા વડીલ જ છો કે તાણ.
તાણ
લડાઈ ના થાય કે ઝઘડો ના થાય. હે એ બરોબર છે.
અમે હું એકલો છું તાણ આપણી ધાક કોઈ હગા તમને ખબર તો છે, બાપુનું નામ પડે એટલે બાપુ ગોમ ફફડ ફફ કરે.
હા એ તો હું સમજુ છું પણ આ આમ નહીં મેળ આવતો તો બસ કોક તો રસ્તો લાવવો જ પડે કે. જો તમારે એવી રીતના બુન જો તારા ઘર થતું હોય ને તો તે તારા આલી દે વ્યવહારો હોય.
નહીં
આ માનતા નહીં ને હજી કહું છું ગોડાજી, આલી દેવાનો છે કે રાખવાનો તો વ્યવહાર કયો?
મારા હું ચોખ્ખું હું તમને ના કીધું કે મને સરપંચમાં રહેવું હોય ને તો મારા ઘેર નહીં, અને રાજીનામું મેળો છે મારા અંગાત ઘેર.
તમ તમારો
મેલવાનો આવે છે વ્યવહારમાં ના લીધો એટલે પૂરું બધું.
હા તો પણ ચો ના છે તે તારો વ્યવહાર તમે રાખો લ્યો, તમે રાખો
તો બસ પડી મેલતા કરવા દે કોમો કરતા તારા તાર હું પોટલા બોધવાના છે ઘેર લઈ જઈને બધું શાંતિથી જીવન ઘર ખો પીવન ઘર મરો
તમે તને શાંતિથી ઘેર રહેવાનું બરોબર,
આવો
તારે બધું સંભાળો તાન બીજું.
બધું સંભાળું તાને પાંચ વર સુધી છો ને તે પાંચ વરની સહી કરીને આલી દો કે ભાઈ બધો વ્યવહાર ને એન્જિન આલેલો છે સરપંચ નો.
હવે તમે પંચાયતમાં જઈને બધા ભેગા થઈને એ કરી દેજો.
તાણ
હા એ થાય ભલે સરપંચ એરિયો ખાલી લખણો કઈ આલ દેવાનું કે ભાઈ આ
જોડો
ભાઈ.
સરપંચ બસ.
શાંતિ. અમે
હા હું શાંતિ મને
અમે રડતો નહીં બોન, અમે એ બધું છે ને આમ જે થઈ ગયું થઈ ગયું, શાંતિથી જો અને જો આટલી ઉંમરમાં લડીને ઘેર ના રમાય.
તાણ નહીં મોલ
મારું એ જ બધી વાતો કરે કે હું કા લડતો નથી.
એ બધું તમારે જોવાનું હોય, અમારે વધારે બોલા મારા જમાઈ મારે વધારે હું કેવરાવો છો યાર.
લેડો એ જો ફટાફટ હેડો, પેલો રિક્ષા વાળો આવ્યો, હેડો.
હારું જો, હારું તો કશું હતું નહીં.
બરોબર.
હેડો બોલ જા, બધું લઈ લે, હેડ જા.
આ બેહોન મોકલો પેલા.
હા તે અમે હેડ્યું અમે. હા
હેડો આગળ હેડો, અમે આવીએ છીએ.
હારે લે હેડો. અને હેડો.
આપણો ભાઈ તમારે ગટરનું કરવાનું માસે.
તમે બે હો ભાઈ હાકો. આ બહારના માણસો
તારે હું પાસ કરવાનું છે કે આવકનો દાખલો નહીં ને કરતો?
હવે એ કઈ ના
હા એ બધું તે પંચાયતમાં જઈને તમે તે શું ના જઈએ.
તૈયાર થાકી દે.
જોયું? આ કાળિયો મુઢાળો જોયું બધું એના મને હું કહેવાનું બોલો, બધું વારું કરી જો મારા ભાગનું. અને આ તમારા બાપાને જે દેવો કરે છે ને પૂરો કરજો.
માપમાં નહીં બોલતી, માપમાં માપમાં તાણે તૈયાર થઈ જઈએ, તૈયાર કરવાનું કરજો.
માપો ગોડભાઈ તમે લડા, ગોડાજી તમે લડા, ગોડા ગોડાજી તમે ઉતાવળ કરશો નહીં, શાંતિથી તમે ઘેર જો.
હું તૈયાર જ છું,
મને બધી ખબર પડે તો હું થયું ના થયું. આમ કને કીએ કે હેડ આપણો સિક્કો જ ખોટો હોય તો
સિક્કા નો પાડે છે.
સિક્કા નહીં યાર, તો અમે જફા હતા હોય કઈ કરશો નહીં. જજે હેડ તું હેડ જો.
લેડો ગોઠભાઈ હેડો.
હા હેડો, અમે લડશો નહીં શાંતિથી.
સિક્કો કીધો ખોટો છે.
જોડો લેતા લેતા બધું.
લે
કશું લાવી જ નથી, હું લઈને આવું. હવે તારી હોશ ફૂટાઈ જા જા ઈવાના ઘેરથી જઈને પડી રહેજે ગયડા ની ઠાઠડી બોધ. એંડા વેચી વેચીને હું આ બધું કરી કરીને હું સરપંચમાં ઊભી રહી. મહિના ને મહિના બબે ચાર ચાર લાખ રૂપિયા પેલી ગ્રાન્ટો પાસ થશે. મહિના ને મહિના પેલો રોડ બનાવવાના પાંચ લાખ રૂપિયા આયા, પાંચ લાખ રૂપિયા મારા ભાઈના ઘેર હતી ને તો હું ઈકણ હતી, એ બધું મારે એના આલવું પડશે. અને એંડા વેચીને આ બધું વેચીને મેં આ સરપંચમાં ઊભી રહીને મારા જેટલા રૂપિયા થયા ને એટલા રૂપિયા નહીં આલું તો ઘરમાં ટોટિયો નહીં ગાલવા દઉં. આજ બધા વચ્ચે ઊંધું કલાવ્યું છે ને, પણ યાદ રાખજો, ફાટી પડી ના કરતા.
મુવા શું કરવા આપણો?
તારા જેવો આદમી હોય ના કરતી તો આદમી વગર જીવવું હારું. ગયડાઈની હોશ કુટે મારું આખું જીવન બગાડ નાખ્યું. વસ્તી જેટલું જેટલું કરે સરપંચમાં આબા દકા અને ઓને હાલ ના હાલ અને પેલો કાળિયો એની હોશ કુટા બધું લઈ ગયો, એને કોઈ ખર્ચો નહીં કશું નહીં. અને મહિના ને મહિને જે રૂપિયા છે ને એના ઘરમાં ગાલશે.
બસ તું
તમને શરમ આપી જોવો, શરમ લગી.
ભાઈ સંભળાય, બધાને સંભળાય તું.
સંભળાવું આખું વાહ સંભળાવું, આખા ગામમાં કહી દઉં.
ના ના ઘરમાં કરજો કરીને બધાને સંભળાય.
હવે હું બાચી મેલું છે કજ્જા કરવામાં, આમ શરમ આપું જો તો જઈને મરોય ના કરતું તો તમારા નોમની લાયો જઈ મારા.
યાર બગડી તો પછી જબ્બર બગડી છે. સરપંચ ઘેર બેહારી બગડી છે, પણ મારે કોમ કરવું પડતું એટલે બધા ખેલ કર્યા.
જોયું, બે માં ત્રીજો ફાઈ ગયો ને સરપંચમાં હું આવી ગયો.
વાત સાચી છે ખરેખર.
હા તાને જો ના રૂપિયા ખર્ચવા પડ્યા, હા ના કશું ચૂંટણી લડવી પડી તાને, ને સીધો ગ્રામ પંચાયતમાં જઈને વ્યવહાર.
ના ના ખર્ચા હમ
અમે આજથી નેનજી સરપંચ.
આ તો ભાઈ તારો કિસ્મત હે.
અલે આ કહેવત નહીં કે નસીબમાં હોય તો શોય ના જાય ઘેર આવે.
ખર્ચા પેલો એને આવ્યો તું એવું થઈ ગયું. હે ના પણ આમ આમ ને તારા જો હું તો કહું હો વર તારા સરપંચ રહેવું પણ હારો કામ કરજો ભાઈ.
ગમે તે પણ અમે હા અમે તો તું જોઉં તો ગામમાં પહેલે તો પાણીની ટોકી લાવી દઉં.
ખાવાનું પણ થોડું ખાવાનું હે કશું વધુ હા હારે.
હા તાને ને હાલમાં બે હાલમાં બધું નવું કરું.